નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ચોમાસાની ગાડીને લાગશે બ્રેક, 20મો હપ્તો ક્યારે આવશે? તો આવતીકાલથી બદલાશે નક્ષત્ર. નક્ષત્રની અંદર 4 ભાગની અંદર વરસાદની આગાહી. તો ખાનગી સંસ્થા skymetની મોટી આગાહી. તો Live વાવાઝોડાના સમાચાર સાથે આજે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર પડશે ભારે પવન સાથે વરસાદ અને નૈઋત્યના ચોમાસાને લઈને સૌથી મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા વાવાઝોડાને લઈને મોટા સમાચાર કે ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડાના વાવડે લોકોની અંદર ભય ઊભો કર્યો છે, ત્યારે 24 તારીખની નવી અપડેટ પ્રમાણે હવામાન નિષ્ણાંતો હવે પોતાના નવા મંતવ્યો છે એ આપી રહ્યા છે. જેની અંદર અંબાલાલ પટેલે કહ્યું છે કે વાવાઝોડાને હવા દબાવી રહી છે, જેમને કારણે ગુજરાતની અંદર હવે વાવાઝોડાનો ખતરો નથી. તો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે ઉત્તર દિશામાં હવાનું પ્રેશર બન્યું હોવાથી હવે ગુજરાતની અંદર વાવાઝોડાની અસર થશે નહીં. તો ખાનગી સંસ્થા skymetે પણ કહ્યું છે કે વાવાઝોડું ઊભું થવાની સંભાવના નથી, તેમ છતાં ગુજરાતની અંદર 50થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ ફૂંકાઈ શકે છે. તો મિત્રો, અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ હતી, જે સિસ્ટમ વાવાઝોડું બનવાની હતી, પરંતુ હવે વાવાઝોડાનો ખતરો છે એ ટળી ગયો છે. હવે વાવાઝોડું બનશે નહીં, ગુજરાતમાં પણ વાવાઝોડું આવશે નહીં, પરંતુ અરબી સમુદ્રની અંદર જે મજબૂત સિસ્ટમ હશે, ડિપ્રેશન હશે, એમને કારણે ગુજરાતની અંદર આગામી 7 દિવસ સુધી હજી ભારે વરસાદની આગાહી છે એ યથાવત રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો વાવાઝોડાનો ખતરો છે ગુજરાતમાંથી ટળી ગયો છે, પરંતુ ગુજરાતની અંદર ડિપ્રેશનને કારણે આગામી 5 દિવસ સુધી ભારે વરસાદ જોવા મળશે. આ વરસાદની વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ચોમાસાની ગાડીને હવે લાગી શકે છે બ્રેક. આવનાર 1 જૂન આસપાસ મહારાષ્ટ્ર સુધી સત્તાવાર ચોમાસાનું આગમન છે એ થઈ શકે છે અને ત્યાર પછી મહારાષ્ટ્રથી આગળ વધવામાં ચોમાસાની ગાડીને બ્રેક છે એ લાગી શકે છે. આવું મિત્રો ગુજરાત હવામાન સમાચારનું જે પેજ ચલાવે છે એમના ઓનર વિશાલભાઈ પાનસુરિયાએ કહ્યું છે કે મહારાષ્ટ્રથી આગળ વધવામાં ચોમાસાની ગાડીને બ્રેક લાગી શકે છે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર ડિપ્રેશનને કારણે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લા અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એમને વાવણી લાયક વરસાદ છે એ મળી શકે છે, પરંતુ ઉત્તર ગુજરાત અને કચ્છના અમુક વિસ્તારો છે એમને વરસાદ માટે રાહ છે એ જોવી પડી શકે છે, કેમ કે ચોમાસાની ગાડી છે એમને બ્રેક લાગી શકે છે. ત્યાર પછી ચોમાસું આગળ વધવા માટે થોડોક સમય છે એ લઈ શકે છે. તો ખેડૂતો માટે માઠા સમાચાર છે એ આવી રહ્યા છે કે ચોમાસાની ગાડીને આગામી દિવસોમાં બ્રેક લાગી શકે છે. ત્યાર પછી પીએમ કિસાન યોજનાને લઈને ખૂબ જ મોટા સમાચાર કે હવે 20મો હપ્તો છે એ ક્યારે આવશે? તો પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ 19 હપ્તા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા છે અને હવે 20મા હપ્તાની ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આપ સૌ જાણો છો કે કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ મોકલવામાં આવ્યો હતો અને 4 મહિનાના સમયગાળા પછી કેન્દ્ર સરકાર હપ્તો છે એ આપતી હોય છે.
એ હિસાબે જોવા જઈએ તો 20મો હપ્તો જૂન મહિનાની અંદર મોકલવામાં આવી શકે છે. એટલે કે આવતા મહિને ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો આવી શકે છે. 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં આવતા મહિને જમા થઈ શકે છે. મિત્રો, સરકાર દ્વારા હજી ઓફિશિયલી તારીખની જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર તરફથી આ અંગેની જાહેરાત કરવામાં આવશે અને પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવતા મહિને આવી શકે છે. આપને જણાવી દઈએ કે 20મો હપ્તો તમે મેળવવા માગો છો તો તમારે ફાર્મર રજિસ્ટ્રી છે એ પણ કરાવવું પડશે. ફાર્મર રજિસ્ટ્રી તમે આઈડી કઢાવશો ત્યાર પછી જ તમને હવે આવનારા હપ્તા છે એ મળવા પાત્ર રહેશે. તો 20મા હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર, 20મો હપ્તો મેળવવા માટે ફાર્મર આઈડી. ત્યાર પછી વરસાદના રોહિણી નક્ષત્રને લઈને ખૂબ જ મોટા સમાચાર કે ગુજરાતની અંદર આવતીકાલથી એટલે કે 25 તારીખથી રોહિણી નક્ષત્રની શરૂઆત થશે. સૂર્યનારાયણ ભગવાનનો રોહિણી નક્ષત્રની અંદર વિધિવત પ્રવેશ 25/5/2025ના રોજ એટલે કે વૈશાખ વદ તેરસ અને રવિવારે સવારે 9:34 થશે. એટલે કે રવિવારે સવારે 9:34 રોહિણી નક્ષત્રની શરૂઆત થશે. મિત્રો, ચોમાસાનું પ્રથમ નક્ષત્ર, વરસાદનું પ્રથમ નક્ષત્ર છે એ રોહિણી નક્ષત્ર કહેવામાં આવે છે અને આ રોહિણી નક્ષત્ર છે એ 14 દિવસનું હોય છે અને આ 14 દિવસને 4 ભાગની અંદર વહેંચવામાં આવે છે અને 4 ભાગ ઉપરથી વરસાદની આગાહી છે એ નક્કી કરવામાં આવે છે. તો મિત્રો, ભડલી વાક્યો પ્રમાણે રોણ નક્ષત્રના પ્રથમ ભાગની અંદર જો વરસાદ પડે તો આ વર્ષે પાણીનો અભાવ રહે છે એવું કહેવામાં આવે છે. અને રોહિણી નક્ષત્રના બીજા ચરણની અંદર વરસાદ થતો હોય છે તો 72 દિવસ સુધી વરસાદ ન પડે અને તમે પણ સાંભળ્યું હશે કે 72 યુ કાઢશે, એટલે કે 72 દિવસ સુધી વરસાદ છે એ જોવા ન મળે. અને એક માન્યતા પ્રમાણે 72 દિવસ હોય એમાંથી છેલ્લા 12 દિવસ છે એ ગાયોના હોય છે, ગાયના ઘાસચારા માટે, એટલે કે એ દિવસોની અંદર વરસાદ પડતો હોય છે. આમ 72માંથી 12 દિવસ કાઢી નાખો તો 60 દિવસ છે એ વરસાદ વિહોણા જવાની સંભાવના આ નક્ષત્રની અંદર રહેલી છે. પરંતુ અહીંયા ખાસ જણાવી દઈએ કે વેધર મોડલ પ્રમાણે અને હાલમાં અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ બનેલી છે એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર રોહિણી નક્ષત્રની અંદર પ્રથમ ચરણની અંદર અને બીજા ચરણની અંદર ભારે વરસાદની સંભાવના રહેલી છે. ત્રીજા ચરણની વાત કરીએ તો રોહિણી નક્ષત્રના ત્રીજા ચરણની અંદર પણ વરસાદ પડે એ સારો ગણવામાં આવતો નથી, ઘાસચારાનો અભાવ છે એ રહી શકે છે. પરંતુ રોહિણી નક્ષત્રનું ચોથું ચરણ છે એ સારું ગણવામાં આવે છે, શુભ ગણવામાં આવે છે એવું કહેવામાં આવે છે. ભડલી વાક્યો પ્રમાણે કે આ નક્ષત્રની અંદર માવઠું થાય અથવા તો વરસાદ પડતો હોય તો આખું વર્ષ એ સારું રહેતું હોય છે. ટૂંકમાં મિત્રો, રોહિણી નક્ષત્રના પ્રથમ ત્રણ ચરણ છે એ ખૂબ તપવા જોઈએ, આકાશ બને એટલું સ્વચ્છ રહેવું જોઈએ, જેમને કારણે આવનાર દિવસોની અંદર રોહિણી નક્ષત્ર પછીના જે વરસાદના નક્ષત્રો હોય એની અંદર સારો વરસાદ છે એ જોવા મળતો હોય છે. પરંતુ હાલની વેધર ડેટાની અપડેટ પ્રમાણે તમને જણાવી દઉં કે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન છે, જેમને કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે એની અંદર રોહિણી નક્ષત્રના પ્રથમ, બીજા અને ત્રીજા ભાગની અંદર કમોસમી વરસાદ છે એ જોવા મળશે, એટલે અશુભ માનવામાં આવશે. પરંતુ આગામી દિવસોની અંદર ચોમાસું સારું રહેશે એવા અહેવાલો આવી ગયા છે. એટલા માટે હવે વૈજ્ઞાનિક પદ્ધતિ છે એને પણ આપણે અપનાવવી જોઈએ, સાથે સાથે પ્રાચીન પદ્ધતિઓ છે એને પણ અનુસરવી જોઈએ. તો પ્રાચીન જે પદ્ધતિઓ છે, પરંપરા છે, એની પ્રમાણે રોહિણી નક્ષત્રની અંદર આવી રીતે 4 ભાગો પાડી અને આખા વર્ષનો અંદાજ છે એ લગાવવામાં આવતો હતો. પરંતુ ગુજરાતમાં રોહિણી નક્ષત્રની અંદર ભારે અને ભૂક્કા કાઢે પવન સાથેનો વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી ખાનગી સંસ્થા skymetની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, ખાનગી સંસ્થા skymetે કહ્યું છે કે ગુજરાતની અંદર 24 તારીખથી ભારે વરસાદ છે એ જોવા મળશે. જૂનાગઢ, સોમનાથ અને અમરેલી જિલ્લાની અંદર ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. વાવાઝોડાની સંભાવના છે એ ઓછી છે, પરંતુ ડિપ્રેશનને કારણે ગુજરાતની અંદર આવનાર 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી રહેલી છે. તો આપ સૌ જાણો છો કે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન બન્યું છે, સિસ્ટમ બની છે. સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. પવન સાથે વરસાદ પડી શકે છે. ખાસ કરીને જૂનાગઢ, સોમનાથ અને અમરેલી જિલ્લાની અંદર 24 તારીખથી વરસાદ છે એ પડી શકે છે. આવનાર 24, 25 અને 26 તારીખ સુધી ગુજરાતની અંદર ભારે વરસાદની સંભાવના રહેલી છે. ત્યાર પછી હવે આજની આગાહી ઉપર નજર કરીએ તો આજે 24 તારીખ છે અને 24 તારીખના રોજ ભારતીય હવામાન વિભાગ તરફથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. જેની અંદર સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે 24 તારીખના રોજ. અને હવામાન વિભાગે 24 તારીખના રોજ વોર્નિંગ છે એ પણ આપી છે. વોર્નિંગની વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. 24 તારીખના રોજ ભારતીય હવામાન વિભાગ તરફથી આ ડેટા છે એ અપડેટ કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આપને ખાસ જણાવવાનું કે ભારતીય હવામાન વિભાગે જે આગાહી કરી છે આ રીતે ભારે વરસાદની આખા સૌરાષ્ટ્રની અંદર અને આખા દક્ષિણ ગુજરાતની અંદર, એ પ્રમાણે આજે એટલે કે 24 તારીખના રોજ વરસાદ જોવા નહીં મળે, પરંતુ આજે વોર્નિંગ આપી છે એ જિલ્લાઓની અંદર આજે વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળશે. અમારી આગાહી પ્રમાણે ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી આજે 24 તારીખે વધારે જોવા મળશે. જેની અંદર જુનાગઢ છે, પોરબંદરના અમુક વિસ્તારો છે, અમરેલી છે, દીવ છે, મહુવા, તળાજા લાગુ ભાવનગરના વિસ્તારો છે, બોટાદના અમુક વિસ્તારો છે. આની અંદર હળવા વરસાદની આજે સંભાવનાઓ રહેલી છે. ગઈકાલ કરતાં મિત્રો રાજકોટ, અમરેલી, જુનાગઢના જે ભાગો છે એમાં ઓછો વરસાદ પડી શકે છે, પરંતુ મિત્રો હજી વરસાદની સંભાવના રહેલી છે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, ભરૂચ લાગુ વિસ્તારો છે, છોટાઉદેપુરના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના આજે વધારે રહેલી છે.
અહીંયા ખાસ માહિતી તમને જણાવવાની કે વરસાદના વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે ક્રમશઃ વધારો થશે. આજે 24 તારીખ છે. 24 તારીખની રાત્રિથી મિત્રો વરસાદના વિસ્તારોની અંદર વધારો થતો જશે, કેમ કે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ હતી એ સિસ્ટમ ડિપ્રેશનની અંદર ફેરવાશે અને એમનો જે ઘેરાવો છે એ ટ્રફ છે એ મોટો બનશે અને એ ટ્રફ ગુજરાત ઉપર આવશે અને ગુજરાતની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે. આજે મિત્રો ગુજરાતની અંદર હજી હળવી વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળશે, પરંતુ આજે સાંજ પછી વરસાદના વિસ્તારોની અંદર ક્રમશઃ વધારો છે એ થતો જશે. અને વાવાઝોડાનો જે ખતરો હતો એ ખતરો હવે ટળી ગયો છે, પરંતુ સિસ્ટમ છે એ મિત્રો મુંબઈ પુણે નજીક હાલમાં સ્થિત છે. ડિપ્રેશન સુધી મિત્રો આજે જઈ શકે છે અને એ સિસ્ટમ મોટી બનશે, એમને કારણે વરસાદના વિસ્તારોની અંદર વધારો થતો જશે. અને મિત્રો ગુજરાતની અંદર 25 તારીખના રોજ, 26 તારીખના રોજ અને 27 તારીખના રોજ ભારે વરસાદની શક્યતાઓ છે આ સિસ્ટમને કારણે રહેશે. ઘણા બધા જિલ્લાઓની અંદર, ઘણા બધા વિસ્તારોની અંદર 2 ઇંચ 3 ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એની અંદર વાવણી લાયક વરસાદ પડી જશે. જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે એમાં ઘણા બધા જિલ્લાઓ છે એ વાવણીમાં બાકાત રહી શકે છે આ સિસ્ટમની અંદર. ત્યાર પછી હવે વાવાઝોડાની લાઈવ અપડેટ ઉપર નજર કરીએ તો આજે 24 તારીખ છે અને 24 તારીખની અપડેટ પ્રમાણે હવે ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાનો ખતરો નથી, ભારે વરસાદનો ખતરો નથી. કેમ કે મિત્રો અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ હતી એ સિસ્ટમ આ રીતે આગળ વધવાની હતી અને સિસ્ટમ છે એ આ રીતે આગળ વધી હોત તો એમને અરબી સમુદ્રની અંદર અનુકૂળ વાતાવરણ મળત અને એ સિસ્ટમ છે એ વાવાઝોડાની અંદર પરિવર્તન થાત. પરંતુ હવે આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધી રહી છે અને આ સિસ્ટમ છે એ જમીન ઉપર આગળ વધી રહી છે, જેમને કારણે સિસ્ટમ મોટી બનવાને કારણે ક્રમશઃ નબળી પડતી જશે. તેમ છતાં પણ આજે એટલે કે 24 તારીખના રોજ આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરની અંદર છે એમાંથી ડિપ્રેશન સુધી ફેરવાશે અને બની શકે છે કે આ સિસ્ટમ છે એ દરિયાકાંઠે અને જમીન ઉપર આવ્યા પછી ડીપ ડિપ્રેશન સુધી પણ ફેરવાઈ શકે છે, એવા સંજોગો હાલમાં દેખાઈ રહ્યા છે. એટલે આજના દિવસ દરમિયાન આ સિસ્ટમ છે એ મિત્રો આ રીતે આગળ વધશે, પરંતુ આ સિસ્ટમ છે એ હવે વાવાઝોડું બનશે નહીં અને ભારે વરસાદ છે એ પણ ગુજરાતની અંદર જોવા નહીં મળે. એટલે ગુજરાતની અંદર હવે વાવાઝોડાનો ખતરો રહ્યો નથી. ગુજરાતમાં હવે વાવાઝોડું આવવાનું નથી, ગુજરાતની નજીકથી પણ વાવાઝોડું પસાર થવાનું નથી. પરંતુ આ સિસ્ટમને કારણે, ડિપ્રેશનને કારણે એક ક્લાઉડનો એક ઘેરાવો હશે, વાદળનો ઘેરાવો હશે અને ઘેરાવો ઉપર આ રીતે પવનો જતા હશે, જેમને કારણે ગુજરાતની અંદર ક્રમશઃ વરસાદના વિસ્તારોની અંદર વધારો થતો જશે. મિત્રો આજે 24 તારીખ છે, 24 તારીખ સાંજથી જ વરસાદના વિસ્તારોની અંદર વધારો થતો જશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે એની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે. ખાસ અહીંયા માહિતી જણાવી દઉં કે હવે વાવાઝોડું બનવાનું નથી. એમનો જે ટ્રેક છે, રસ્તો છે એ પણ 90% ફાઇનલ થઈ ગયો છે કે આ રીતે આ સિસ્ટમ છે એ આગળ વધવાની છે. અત્યાર સુધી એવું હતું કે આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધવાની હતી, પરંતુ આ સિસ્ટમ છે એમને ઉત્તર ભારત તરફથી આ રીતે પાકિસ્તાન, ઓમાન દેશ તરફથી ગરમ પવનો છે એ મળ્યા છે, દબાણવાળી હવા મળી છે, જેમને કારણે આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધી શકી નથી અને આ સિસ્ટમ આ રીતે આગળ વધી ગઈ. એટલે કે એક સાઈડથી ક્લાઉડ અને ભેજવાળા પવનો છે એમને બીજી બાજુથી ગરમ પવનો મળ્યા છે, હવાનું દબાણ મળ્યું છે, એટલા માટે આ સિસ્ટમ આ રીતે આગળ વધી શકી નથી. તો મિત્રો, હવે ગુજરાતની અંદર ભારે વરસાદ અને વાવાઝોડાનો ખતરો ટળ્યો છે, તેમ છતાં પણ સિસ્ટમને કારણે, ડિપ્રેશનને કારણે 2થી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળશે. હાલમાં આ સિસ્ટમ છે અહીંયા બતાવી રહ્યા છે, વેલમાર્ક લો પ્રેશરની અંદર છે અને ડિપ્રેશન સુધી જઈ શકે છે અને ત્યાર પછી ક્રમશઃ નબળી છે એ પડતી જશે. ત્યાર પછી હવે આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આ સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધી રહી છે. તો તમે અહીંયા જોઈ શકો છો, 24 તારીખના રોજ, 25 તારીખના રોજ અને 26 તારીખના રોજ આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધી રહી છે અને જે રીતે સિસ્ટમ આગળ વધી રહી છે એમ એમ એ સિસ્ટમ નબળી પડતી જાય છે. તેમ છતાં પણ 26 તારીખ સુધી આ સિસ્ટમ છે એ જોવા મળશે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 26 તારીખ સુધી, 27 તારીખ સુધી ભારે વરસાદની આગાહી રહેલી છે. મિત્રો, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના અમુક જિલ્લાઓ, અમુક વિસ્તારો એવા હશે કે ત્યાં વરસાદ પણ જોવા નહીં મળે, પરંતુ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે એની અંદર ભારે વરસાદની આગાહી આ સિસ્ટમને કારણે રહેલી છે. અને નૈઋત્યના ચોમાસાની વાત કરીએ તો નૈઋત્યનું ચોમાસું છે હાલમાં શ્રીલંકા સુધી પહોંચ્યું છે, હજી ભારતમાં પહોંચ્યું નથી અને 27 તારીખ આજુબાજુ ભારતના કેરળની અંદર ચોમાસું છે એ દસ્તક દેશે અને ત્યાર પછી ક્રમશઃ આગળ વધશે અને ગુજરાતની અંદર પણ 11 અથવા તો 12 તારીખ દરમિયાન ચોમાસું છે એ પહોંચી શકે છે. પરંતુ અગાઉ મેં તમને જણાવ્યું એમ કે ચોમાસાની ગાડીને બ્રેક લાગી શકે છે. ત્યાર પછી નવી અપડેટ જે પણ આવે એ અપડેટ હું તમને જણાવતો રહે, એટલા માટે ખાસ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.